સામે દેખાઈ રહેલો છે થાંભલો, ત્યાંથી વીજળી લેવામાં આવે છે. એનું કોઈ ઇલેક્ટ્રિસિટી મીટર નથી. આ રાજપીપળા નગરપાલિકામાં અત્યારે કામ ચાલી રહેલું છે. જોહાર દર્શકો, તમે જોઈ શકો છો સામે લેબરો કામ કરી રહેલા છે સેફ્ટી વગર. આજે તડકામાં કામ કરી રહેલા છે. રાજ્ય સરકારનો આદેશ છે કે તડકામાં મજૂરો લેબરોને કામ નહીં કરાવી શકે, પણ અહીંયાની જે એજન્સી છે તે આમ પોતાની મનમાની કરી રહેલું હોય એવું લાગી રહેલું છે. જ્યાં એજન્સીના જે માણસો કામ કરી રહેલા છે લેબરો, એમના પગમાં શૂઝ પણ નથી, કોઈ સેફ્ટી પણ નથી. આ રીતના કામ કરી લેવામાં આવે છે. અને બીજી ઘટના જે તમને બતાવીશું, સામે જે ઇલેક્ટ્રિસિટીનો થાંભલો છે ત્યાંથી ઇલેક્ટ્રિસિટી ચોરી કરવામાં આવે છે અને અહીંયાથી નીચે લેબરો રહે છે તે પણ વાપરે છે. અને આ સળિયા કટિંગ માટે મશીનો છે, એ તમામ ઇલેક્ટ્રિસિટી ચોરી થયેલી છે. આ જ મુદ્દો અહીંયાની એજન્સી છે એમની સાથે અમે વાત કરવાના પ્રયત્ન કર્યા કે વીજ ચોરી તમે કરો છો તો આ મુદ્દો શું છે? તો એમના દ્વારા જવાબ આપવામાં આવ્યું છે કે અમે જીબીવાળા સાથે વાતચીત કરી બધા જોડે ફોડી લેશું, તમારાથી છપાએ છાપો, એ રીતના માહિતી આપે છે. એજન્સીના જે અહીંયાના લોકલ જે માણસો છે કે માલિક છે એ તો જોવાનું રહ્યું, પણ આજે કોન્ટ્રાક્ટરની સરેઆમ દાદાગીરી છે કે કઈ રીતના અહીંયા કામ કરી રહેલા છે. અને અહીંયા સૌપ્રથમ વાત છે કે જે સરકારી ગાઈડલાઇન પ્રમાણે અહીંયા ગાઈડલાઇન પ્રમાણે જાહેરનામું પણ મૂકવામાં નહીં આવ્યું, નગરપાલિકાનું કામ છે અને આ જ રીતના તંત્ર ચાલશે તો શું છે? આના પર તાત્કાલિક ધોરણે પગલાં લેવા જોઈએ. આ જે કામ છે અહીંયા એજન્સીની પણ તપાસ થવી જોઈએ કે કોના રૂહે આટલી દાદાગીરી કરવામાં આવે છે, કોના પેટના લીધે, જે કોના જે દાખલા તરીકે જે એજન્સી જે વર્તન કરી રહેલી છે, જાણે કે પોતાના બાપના પૈસે આ કામ થઈ રહેલું હોય એવી રીતના કોન્ટ્રાક્ટર દાદાગીરી કરી રહેલો હોય, તો આના ઉપર તાત્કાલિક ધોરણે નગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર અને કલેક્ટરે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. લોકોના ટેક્સના પૈસે બનતું જે પણ કામ છે એનું સ્પેસિફિકેશન બોર્ડ મુકાવવું જોઈએ, ત્યાર પછી જ આ કામ ચાલુ થવું જોઈએ. અને તાત્કાલિક ધોરણે અગર પગલાં નહીં લે તો decision news અનેક પહેલો કરશે. એના જ માટે decision news હાલમાં નગરપાલિકામાં જોઈને આના સાથે જે કોઈ અધિકારી સંકળાયેલા છે એમના સાથે વાતચીત કરશે કે અધિકારીઓની હું મિલીભગત છે, એના કારણે અહીંયા અત્યારે સરેઆમ કોન્ટ્રાક્ટર પત્રકાર સાથે પણ અભદ્ર શબ્દોમાં વ્યવહાર કરે છે.
રાહુલભાઈ, કેમ ઇન્ટરવ્યૂ કેમ તમે આપી નહીં શકો? એના કોઈ મુદ્દા જણાવી શકો છો? તમે આજે ચીફ ઓફિસર તરીકે છો કે આજે નગરપાલિકામાં પ્રજાના ટેક્સના પૈસે જે એક બ્રિજનું કામ ચાલી રહેલું છે, ત્યાં જાહેરનામાનો બોર્ડ નથી મૂકવામાં આવ્યો અને જે અહીંયાના જે એજન્સીના જે માલિકો છે કે જે કોઈ હોય તો તેમને પૂછવામાં આવ્યું તો તેમના દ્વારા પણ કોઈ રિસ્પોન્સ નથી કરવામાં આવ્યો. તો આ મુદ્દે અમે કોને રજૂઆત કરીએ? શું કહેશો?
ના, હું કોઈ કોમેન્ટ નહીં કરું. અત્યારે અમારે આવતીકાલે આવજો ને, આવતીકાલે તમે આવજો ને, ઇન્ટરવ્યુ આપો પછી.
પણ આજે ચીફ ઓફિસર નગરપાલિકાના વડા તરીકે તમે છો, આજે પણ આપી શકો છો તમે.
સોમવારે સોમવારે આવો તો ઇન્ટરવ્યુ આપો.
પણ આજે શું,
આવી રીતના અચાનક ઇન્ટરવ્યુ નહીં અપાય.
પણ તમારા દ્વારા ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે.
અત્યારે આવી રીતના અચાનક આવી રીતના ઇન્ટરવ્યુ નહીં આપવાનો.
અચ્છા,
ઓકે, પછી કાલે શું?
ચલો ઠીક છે. આજે અમે રાજપીપળા ચીફ ઓફિસરની મુલાકાત લેવાના પ્રયત્ન કર્યા છે. અહીંયા એક બ્રિજનું કામ ચાલે છે રાજપીપળા નગરપાલિકામાં. જો નગરપાલિકાનું કામ છે અને એના જ માટે અમે માહિતી માટે જે સ્થળ પર પૂરતી સગવડ નહીં અને માહિતી નથી, એના કારણે અમે પ્રયત્ન કર્યા છે. અહીંયા જે ઓફિસર્સ છે એમના દ્વારા કહેવામાં આવે છે કે તમે ચીફ ઓફિસરની ઓફિસમાં પરમિશન વગર કઈ રીતના આવ્યા છો? તો અહીંયા જાહેર જનતાની ઓફિસ છે, તેમ છતાં અહીંયા કોઈ જવાબ આપવામાં નથી આવતા અને મીડિયાને કહેવામાં આવે છે કે કોની પરમિશનથી તમે ઘૂસ્યા છો. તો એમના સાથે આપણે વાતચીત કરીશું. જે સામે ભાઈ છે એ અહીંયા કોઈ સારા લેવલ પર કામ કરી રહેલા છે. ભાઈ, શું નામ છે તમારું? અને જે ચીફ ઓફિસરના જે એન્જિનિયર છે અહીંયા નગરપાલિકાના, એમને બી અમે ટેલિફોનિક ગઈકાલના સંપર્ક સાધવાના પ્રયત્ન કર્યા છે, તેમ છતાં એમના દ્વારા કોઈ રિપ્લાય નથી આપવામાં આવતો. અને એજન્સી સાથે શું એમની વાતચીત છે, વાટાઘાટ છે, પણ એજન્સી દ્વારા પણ કહેવામાં આવે છે કે તમારાથી થાય તે કરી લો, જે છાપવું હોય તે છાપો. અને આ જે સમગ્ર ઘટના છે, અહીંયા રાહુલભાઈને પણ અમે મુલાકાત કરવાની કોશિશ કરી. અમારાથી રાહુલભાઈ જે શબ્દ કહેવાયો એનાથી જે સામે બેઠા છે એ ભાઈને કોઈ તકલીફ થઈ છે. રાહુલભાઈને સાહેબ કરીને સંબોધીને બોલાવવું એવું આ સાહેબનું કહેવું છે. તો એના માટે અમે આગળ પણ આગલી અધિકારી છે એમના સુરત જે ડિવિઝનમાં જે કઈ ઓફિસરો હોય એમના સાથે પણ સંપર્ક કરું અને નર્મદા કલેક્ટરને બી સંપર્ક સાધવાના અમે પ્રયત્ન કરીશું. હું છું દિનેશ વસાવા, નર્મદા.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.